આજે ફરી એકવાર જ્યારે કંઈક કહેવાની તક મળી છે, એકવીસમી સદીના પચીસમા વર્ષમાં, બે હજાર પચીસમાં આપણા સમાજનો જ્યારે પચીસમો સમૂહ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ઈડર ભાવસાર સમાજનું પણ કંઈ યોગદાન શ્રી ગુજરાત ભાવસાર સમાજને કંઈક મળી રહે, કારણ કે જેનું અત્યારે સુકાન સંભાળી રહ્યા છે શ્રી ગિરીશભાઈ કોદરલાલ ભાવસાર, જેઓ એક ફક્ત ચારસો ઘરના સમૂહમાં હોવા છતાં પણ અઢાર હજાર ઘરના સમૂહને સબળ નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે. તો આ તબક્કે આપણા ઈડર ભાવસાર સમાજનો ચારસો ઘર પણ ઈંટ નહીં તો ઈંટના પથ્થરનો એક સારો સબળ પથ્થર બને એવી મારી સૌ સમાજગણને અપીલ છે. અને આના માટે આપણે શુભ શરૂઆત ક્યારે પણ કરી શકીએ, એટલે આ પ્રસંગે આપણે કંઈક લાભ લઈ અને ચાલુ કરીએ. આ તબક્કે ભાઈ પહેલાં ભલે ગમે એટલું કરેલું છે, પણ આજે હું મારા તરફથી એક ઈંટ જાહેર કરું છું. ગિરીશભાઈ, મારા શક્તિ પ્રમાણે હું એક ઈંટ જાહેર કરું છું આજે.
હા, મનોજભાઈએ ઈડર ભાવસાર સમાજના પ્રમુખ તરીકે આજે સુવર્ણ જયંતિ પ્રસંગનું આયોજન કર્યું છે. એ પ્રસંગની અંદર એમણે તન, મન અને ધન મૂળ્યા છે અને મને કહેતા આનંદ થાય છે કે મનોજભાઈ અને એમની સમગ્ર ટીમે ખૂબ સુંદર કામગીરી કરી છે. એમની કામગીરીને બિરદાવું છું અને આજે સમૂહ લગ્નની અંદર ભાગ લેનાર આજ સુધીના તમામ દંપતીઓ મા હિંગળાજની કૃપાથી ખૂબ સુખી છે. મારું લગ્ન પણ સમૂહ લગ્નમાં થયેલું અને સમૂહ લગ્નની પાછળ જે આપણા વડીલો છે, આજે સુરેશભાઈ જેવા વડીલ હયાત છે, બીજા કેટલાક આપણા વડીલો કોદર કાકા છે લક્ષ્મીપુરાવાળા, ગિરધરલાલ કસ્તુરચંદ ભાવસાર છે, આપણા હસમુખલાલ છે, એ પણ થોડા સક્રિય છે, પણ હવે એમને થોડી તકલીફ તબિયતના કારણે આવી શકેલા નથી. પણ આપણે જે રેડ લોહી રેડ્યું છે એ લોહી રેડવાના કારણે આજે સમગ્ર સમાજ બિનજરૂરી લગ્ન પાછળના ખર્ચમાંથી બહાર આવેલું છે અને ખૂબ જ સમૃદ્ધ થયેલું છે. બોલો હિંગળાજ માત કી.
માત કી જય.